ગંભીરપુરા પોણી ખતરનાક હેડેરું છે મિત્રો. અમારે પણ બાઇક દોરીને હેડવાના દાડા આયા છે. આ પોણી કેવું ખતરનાક હેડે છે તો હમણે આખું આ ભરાઈ ગયું છે ને. આખા બાવળિયા ને ફાવળિયા ને બધું પેક થઈ ગયું છે હો. રિક્ષા વાળો ભાઈ આવેલો છે છૂટવણો પરવીન ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે, એમને મત દા રાવાજો રાવાજો, વાંધો નહીં, તમે રાવાજો.
આ તો ખાલી આમ પાણી પાણી દૂરી રે.
ના ના, ખાલી ઢવીને દોર્યું છે, ખાલું છે કમ્પ્લીટ બાઈક તો.
હવે ગાડી શું હતો?
ના ના, આમ તો દોરી હળવે હળવે આઈડિયા કીધું ધોતા ધોતા હોય. ના ના, પેટ્રોલ નથી થઈ રહ્યું, કોઈ નથી છું. હા હું ભાળો તમે, હા હું ભાળો. હા તો રેડી. પરવીન લાય લાય ખાય કા હળવે હેડ દે હળવે. પણ આ પાણી ખતરનાક હેડેરો છે. આ પાણીની ખબર હોય તો બાઈક કાકો આ બાઈ ના છે. જોઈ લો મિત્રો, ઘાય ઘા કરતો પાણી જાય છે, ખૂબ જ હેડેરું છે પાણી તો. અને આ હમણે ભાળો આખો આ રોડ તૂટવાની વારી છે હવે. વળતા આયા તો આયા હા પાછા. હમણાં પાણી જાય રહ્યું છે.
ના બંને જો કીધું પાણી દોરી નાખો કીધું.
હળવે હળવે હેડ્યા હતા કીધું ધોતા ધોતા. આ જોતા પાણી જાય. ઓહો હો હો, એ ભગવાન ભગવાન, આ માણસોનું શું થશે, ગાયાનું બીજાનું શું થશે? ખૂબ પાણી જાય રહ્યું તો. આ બધું પાણી જ વાળે છે. આ જો તો ના અલા ધોતા ધોતા આઈડિયા તો નજારો જોવા નીકળ્યા હતા. બાઈક લઈને તો સૌપુરાથી આવવાના હતા. વાવ દાવ છે હવે એવું છે એમ ને. ના જોતા જોતા આઈડિયા ને કીધું આ બધું નજારો નજારો જોવાની મજા આવે, બ્લોગ બનાવવાની પણ મજા આવે.
આ ખતરનાક પાણી હેડેલું છે મિત્રો. આગળ તો હવે એટલું દેખાતું નથી, જે છે આટલામાં જ પાણી વધારે હતું. ગંભીરપુરા ગામમાં પાણી આખું ગામ બોળાઈ ગયું છે. અને આ અહીંયા આવ્યું છે ગંભીરપુરા, હમો ટોપલો દેખાય ને હમો ટાવર દેખાય રહ્યો છે. અને આ બધું કેવું ખતરનાક પાણી હેડે તો અમાર પરવીનભાઈ બાઇક દોરીને આવે રહ્યા છે દૂધવડા લારે. હળવે હળવે કીધું હેડ્યા તો. કમ્પ્લીટ બે કિલોમીટર માથે પાણી છે, ખૂબ જ પાણી હેડેલું છે મિત્રો. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, વિડીયો જોવો એવો છે.